વડોદરા શહેરના આજવા રોડ, સિકંદરપુરા તેમજ અન્ય ગ્રામીણ વિસ્તારોનો મુખ્ય માર્ગ બિસ્માર બનતા સામાજિક કાર્યકર કમલેશ પરમારે રોડ પર હેલ્મેટ મૂકીને હેલ્મેટની પૂજા કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો. વડોદરા શહેરમાં રોડ રસ્તા પર શાળાના કારણે થનારના કારણે અનેક અકસ્માતનો બનાવો બન્યા છે, પરંતુ તંત્રનું પેટનું પાણી હાલતું નથી. તેવામાં આગામી 15 સપ્ટેમ્બરના રોજ હેલ્મેટનો કાયદો લાગુ થઈ રહ્યો છે ત્યારે અનેક સ્થાનિક લોકો દ્વારા રોડ રસ્તા ખાડાને લઈને વિરોધ કર્યા હતા. ત્યારે વડોદરા શહેર આજવા રોડથી સિકંદરપુરા અને અન્ય ગ્રામીણ વિસ્તારોમાં ખૂબ માર્ગોની રિપેરિંગ કામકાજ માટે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા અનેક તંત્ર વચ્ચે રજૂઆત કરવા છતાં પેટનું પાલ્યું પાણી હલતું નથી અને ખરાબ રોડ રસ્તા પર સ્થાનિક લોકો અવાર જવર કરતા હોય છે. સ્થાનિક લોકોને પુષ્કળ પ્રમાણમાં હાલાકીનો ભોગવવી પડવાનો વારો આવ્યો છે. ત્યારે સામાજિક કાર્યકર્તા કમલેશ પરમાર દ્વારા રોડ પર બેસીને હેલ્મેટની પૂજા કરી હતી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં સામાજિક કાર્યકર્તા કમલેશ પરમારે જણાવ્યું હતું કે
વડોદરા શહેરમાં આવેલ જે સયાજીપુરાથી જે કહેવાય છે કે આજવા ગાર્ડન જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જે ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે, ખાડા પડી રહ્યા છે. ટૂંક સમય પહેલે જ, 3 મહિના પહેલે જ આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે રોડ રસ્તાની અંદર મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જરૂર છે, કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની જરૂર છે. પરંતુ ખાસ કરીને તમામ રાહદારીઓને હાલમાં હેલ્મેટના નામે, સીટબેલ્ટના નામે તમામ રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે, લોકોના ખિસ્સા ખાલી કરવામાં આવે છે. ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી ટ્રાફિક શાખા હોય કે પોલીસ કમિશનર સાહેબ હોય, ગૃહમંત્રી, મુખ્યમંત્રી તમામને અપીલ કરું છું, ત્યારે રાહદારીઓને દંડવામાં આવે છે તો એ જ રીતે આ કોન્ટ્રાક્ટરો પાસેથી પણ નાણાં વસૂલવામાં આવે, સાથે સાથે આવા અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ સાથે આજે અમે રજૂઆત કરી રહ્યા છે. સાથે અમે હેલ્મેટની પૂજા કરી અને હેલ્મેટનો કાયદો રદ કરવામાં આવે અને આવા જે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે.